રે ભરતરી, હે મારે લલાટે એ લખ્યો છે ભગવો ભેખ રે ભરતરી રે બેની બા રે બેની બા. એટલે રાજપાટ છોડીને ભગવો ભેખ ધારણ કરી લીધો. રાજે નતો જોયું, પાટે નતો જોયું. તો તમારે આ પાન બીડા તમાકુ રાખીને શું કરવું છે? શરણે અર્પણ કરી દેજો, કથા પૂરી થઈ જાય એટલે. ઓકે. ભગવાનનું એક શરણ પકડી લે ને એટલે જીવનું કલ્યાણ થઈ જાય. હું જ્યારે મહાભારતનું યુદ્ધ મંડાણ ચાલુ મંડાણ થઈ ગયા હતા, નક્કી થઈ ગયું હતું કે મહાભારતનું યુદ્ધ થવાનું છે, ત્યારે દુર્યોધન અને અર્જુન બે દ્વારકાધીશ કૃષ્ણ ભગવાન પાસે સહાય માગવા ગયા. હવે સહાય માગવા ગયા એમાં દુર્યોધન તો એને બધું મૂકવું નહોતું કાંઈ નહીં, ભગવાનને હુતા હતા એને માથે જઈને બેઠો, માથા પાસે બેઠો. અને અર્જુન હતા એ ભગવાનના ભક્ત હતા, તો એને શરણે જઈને બેઠા. હવે શરણે જઈને બેઠા એટલે ભગવાન જાગ્યા તો પેલા કોને ભાળે? પેલા જે શરણે બેઠું હોય એને જ ભાળે ને, માથા ઉપર બેઠો હોય એને થોડુંક ભાળે કોઈ. એટલે જે અમુક છે ને માથે પડે, માથે પડ્યા હોય ને એ કોઈને શરણે થાય નહીં. એટલે મહાભારતના યુદ્ધ મંડાણ થયા પછી સહાય માગી કે દુર્યોધનને એમ હતું કે જો નારાયણ સેના જો અર્જુન માગી લે, ભગવાને કીધું કે પેલા મેં અર્જુનને જોયો છે તો માગવાનો હક પેલા એનો છે. એટલે દુર્યોધન મૂંઝાણો, દુર્યોધન મૂંઝાણો કે આ જો નારાયણી સેના માગી લે ને તો મારું યુદ્ધ હું હારી જાય. પણ અર્જુનને એમ નહોતું કે અર્જુનને નારાયણ સેના જોતી જ નહોતી, એને ભગવાન જોતા હતા. પછી ભગવાને કીધું કે પેલા અર્જુન માગી લે, એ પેલા મેં એને ભાળ્યો છે. તો અર્જુને કીધું ભગવાન મારે નારાયણની સેના નથી જોતી, મારે તો તમને જોઈ છે. તે એમાં અર્જુને એમ ભગવાનને માગી લીધા ને તો દુર્યોધન તો ખુશી ખુશી થઈ ગયો, ઠેકડા મારવા મળ્યો કે માં હાલો મને જોતું તો એ મળી ગયું.
હવે જે નારાયણની સેના જે ભગવાનની હોય એને સામે યુદ્ધ કરે તો એ ભગવાનને કઈ થોડાક અમારે, એ તો ઓલી બાજુ જ હોય ને, ભલે ને સેના એની હોય, માલિક હોય એની બાજુ હોય ને, માલિકને સામું યુદ્ધ કરે કોઈ? તો આ એવું છે બધું. ભગવાનને શરણે થાય ને ભગવાનને માગી લીધા. પછી ભગવાન કૃષ્ણ ભગવાને તેમ કીધું પેલા કે ભાઈ હું હથિયાર નહીં ઉપાડું, હું યુદ્ધમાં હથિયાર નહીં ઉપાડું. પછી અર્જુનને કીધું હું હથિયાર નહીં ઉપાડું, મને કેમ માગ્યો? તો કે અર્જુને ભગવાનને કીધું તમે મારા સારથી બનશો ને, મારે હથિયારની જરૂર નથી, તમે મારા ખાલી સારથી બનજો. હવે ભગવાનને જે માગી લે એની કોઈ એને કોઈ હરાવે? પછી ભગવાનને માગી લીધા ને એમાં દાદાને ખબર પડી કે ભગવાને પ્રતિજ્ઞા લીધી. ભીષ્મ દાદાને ખબર પડી કે દ્વારકાધીશે પ્રતિજ્ઞા લીધી કે હથિયાર નહીં ઉપાડું. તો દાદાએ સામે પ્રતિજ્ઞા લીધી કે દ્વારકાધીશને તો મેં હથિયાર ઉઠવા કે રહેુંગા. એ કે યુદ્ધમાં એક ફેરો એને હથિયાર ઉપાડ ઉપાડ એનો પ્રતિજ્ઞા તોડાવવી છે. પછી યુદ્ધ ધમાધમ ચાલુ થઈ ગયું અને ભીષ્મ પિતા અર્જુનની સામે બાણ મળ્યા છોડવા મળ્યા છોડવા મળ્યા છોડવા કઈ ભાઈ. હવે એને તો પ્રતિજ્ઞા ઈચ્છા મૃત્યુ ઈચ્છા મૃત્યુને એને પ્રતિજ્ઞા હતી કે એને ઈચ્છા હોય તો જ મરે, તો એને ભગવાને ન મારી શકે. હવે ભગવાનને એમ થયું કે આ મુસીબત મારા અર્જુનને મારી નાખશે. પછી એની પ્રતિજ્ઞા તોડીને અર્જુનને બસાવ્યો. સામે રથનું પૈયું ઉપાડવું પડ્યું અને ભીષ્મ દાદાને સામું થવું પડ્યું. પછી એમ કહેવાય છે કે હે પ્રભુ તુને, હે પ્રભુ તુને પત લેવાની ગણી ટેવ પડી, હે ભિખારી બની ગયો ગુજરાત અને માંગી લીધા કવચ ને કુડાળ, હે પછી કીધા મહાભારત કે રામનાણ. રથના પૈયાને આંગળીએ ઉઠાવી, રથના પૈયાને આંગળીએ ઉઠાવી, પછી તે સીધાને લડાઈ લડી. પ્રભુ તુને, હે પ્રભુ તુને પત લેવાની ગાણી ટેવ પડી. એક ભક્તને બસાવવા માટે એની પ્રતિજ્ઞા તોડવા તૈયાર છે ભગવાન. ભગવાન કે જે મારો થાય ને એને હું મારા પ્રાણે આપી દેવા તૈયાર છું. એટલે ભગવાનનું શરણું રાખવું, ભગવાનને જે આ તમારે તો આ દાદા કેવા બેઠા, ભગવાને રામચંદ્ર ભગવાને એને વરદાન આપ્યું છે, શરણજીવી વરદાન આપ્યું છે. એ બધાને કેવા દુઃખ દૂર કરે છે. સારીપુરમાં તો જો દાદા, તમારે દાદાનો આશરો છે, તો તમે દાદાને શરણે નો આશરો લ્યો, સંતોનો શરણે લ્યો, વ્યસન મુક્ત થાવ અને પરિવાર સુખી થાવ, એમાં જીવનું કલ્યાણ છે. બાકી ખાવા પીવાની તો બધું એ એ બધી વ્યસન તો જીવન બરબાદ કરવાનું એ વ્યસન છે. આપણી જિંદગી બરબાદ થાય. છેલ્લે છેલ્લે શું થાય? માવા ખાય એને કેન્સર થાય છે, ગુટકા ખાય એને શું થાય? કેન્સર થાય છે. રોગ ફેફસા, દારૂ પી જાય એને ફેફસા ખલાસ થઈ જાય છે. શું પરિણામ આવે છે? આખો પરિવાર દુખી થઈ જાય. વાહે એનો પરિવાર, નાના નાના છોકરા, હવે એ એક નાના નાના હાવ છોકરા હોય ને માણા વયા જાય તો એ કેટલો પરિવાર વાહે દુખી થઈ જાય. એટલે માટે મહેરબાની કરીને તમે તમે આ કથામાં બેઠા છો, ગુરુનો જેવો આશરો, ગુરુ તમારે ત્રણ દિવસનો સત્સંગ કરાવે છે, તો ગુરુની દક્ષિણામાં તમે વ્યસન મુક્ત થાવ એ જ ભલામણ છે. એટલે મહેરબાની કરીને તમે વ્યસન મુક્ત થાશો અને ગુરુને અર્પણ કરજો. સહજાનંદ સ્વામી ગુરુજી, હવે આવો કથામાં એક કલાક આપણે પાસે વ્યસન મુક્ત કર થવાનો છે. હા, હાલો હાલો, બધા ધૂન બોલજો, તાળી પાડીને ધૂન બોલો. સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ સ્વામી નારાયણ, સ્વામી નારાયણ સ્વામી નારાયણ, સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ સ્વામી નારાયણ, નારાયણ સ્વામી નારાયણ, સ્વામી નારાયણ નારાયણ નારાયણ. સ્વામી નારાયણ નારાયણ નારાયણ. ગુરુજી વ્યાસપીઠ ઉપર બેઠી ગયા છે. આપણે તાળીઓથી, બે હાથની તાળીઓથી જોરદાર એનું સ્વાગત કરીએ. હવે ગુરુજી આપણે રામાયણનો હનુમાનજીનો જે લીલા, હનુમાનજીની લીલા રામચંદ્ર ભગવાને કાયમ ગોપ્યું તે હનુમાન દાદાએ કેટલું કામ કર્યું.
ક્લિક કર દે, ક્લિક.
હનુમાન રામના બળથી ભગવાનના આશીર્વાદ લઈને ગયા અને કેટલું કામ કર્યું હનુમાન દાદાએ. સીતાની શોધ લઈ આવ્યા, લંકા બાળી આવ્યા. એટલે ભગવાન પાછા લક્ષ્મણ ઓલા લક્ષ્મણજીને સજીવની લઈ આવ્યા, ડુંગરો આખો ઉપાડી. એવું મોટું કામ કર્યું તે ભગવાને પ્રસન્ન થઈ ગયા. એને રામચંદ્ર ભગવાને છેલ્લે પછી ઈચ્છા ઓલા કેવું
અવકાશ રાખો.
એટલે હવે ગુરુજીને બે તાળીઓ હાથથી આપણે વિનંતી કરીએ કે કથાનું રસપન કરાવે આપણને ગુરુજી.
સદભક્તિ બાલ નિજ ભક્ત પાદમ કામાદિકાલ કુસુમાતિ સતા રસાલ સરસે કશા વંદે શુદ્ધમ કૃષ્ણ વર્ણિવેશ રમણે દર્શન મંદહાસ રુચિરા પૂજન પૂજિતં સુરનર તમેર્મુદા ધર્મનંદન મહ ચિંતયે. ઓમ શ્રી સ્વામિનારાયણ ય નમો નમઃ. ઓમ શ્રી વ્રતાલય બિહારી શ્રી હરિ કૃષ્ણાય નમો નમઃ. ઓમ શ્રી પૂર્ણ પુરુષોત્તમ ઘનશ્યામાય નીલકંઠ શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી લક્ષ્મી નારાયણ દેવની, શ્રી નરનારાયણ દેવની, શ્રી રાધારમણ દેવની, શ્રી મદન મોહનજી મહારાજની, શ્રી ગોપીનાથજી મહારાજની, શ્રી બાલકૃષ્ણલાલની, શ્રી રામચંદ્ર ભગવાનને, શ્રી વિઘ્ન વિનાયક દેવને, શ્રી કષ્ટભંજન દેવને. ઓ નમઃ પાર્વતી પતય હર હર મહાદેવ હર. જય સ્વામિનારાયણ. નમસ્તે આંજનેયાય
બંધ થઈ ગયેલું હમણાં.
વાયુપુત્રાય ધીમતે
પેલું કરી દીધું.
શ્રી રામદૂતાય મહતે સુગ્રીવ સચિવાય ચ સુગ્રીવ સચિવાય ચ.
બંધ થઈ ગયેલું હમણાં. બંધ થઈ ગયેલું કે
ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણની અસીમ કૃપાથી ઝાપટિયામાં બિરાજતા કષ્ટભંજન દેવના આઠમા વાર્ષિક પાટોત્સવ નિમિત્તે આપણે સૌ ત્રણ દિવસના સત્સંગમાં દશમ સ્કંદની કથા અને હનુમાનજીના મહિમાની વાતોને સાંભળવા સૌ એકઠા થયા છે.
બટન બટન ગોઠવો એક બે. પેલું આવે, એક દબાવે એટલે પેલું આવે. બીજી કેપ્ચર અંદર ઉપર
ભાગવતજીમાં દશમ સ્કંદ
એની પર આવે.
એ બહુ મહત્વનો સ્કંદ કહેવાય છે.
એટલે બીજું એડ કરવાનું એની પર પછી એની પર એમ જ કરવાનું.
દશમ સ્કંદમાં ભગવાન શ્રી કૃષ્ણના ચરિત્રો છે. ભગવાને ગોકુળમાં બહુ લીલાઓ કરી છે. કાલીનાગનું દમન કર્યું, ગોવર્ધન યાગની લીલા કરી, માખણ ચોરવાની લીલા કરી, બ્રહ્માને ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો.
ગ્વાલબાલ મિત્રોને ભગવાન ગોકુળમાં રહીને બહુ સુખ આપે છે. ઘણા દૈત્યો કંસના મોકલેલા, ભગવાને વૃંદાવનમાં એને મારીને મોક્ષ ગતિ આપી. પણ નારદજીને એવો વિચાર આવે કે આમને આમ જો મજા કરવામાં ગોકુળમાં રહેશે ભગવાન, તો પાપી કંસને ક્યારે મારશે? પાપી માણસ અને બીજાને નડતો માણસ, એ બધા રાહ જોઈ રહ્યા હોય આ ક્યારે જાય. કંસ મથુરામાં બધાને નડતો. નારદજીને ચિંતા થઈ, જલ્દી હવે આ મરે તો સારું. નારદજી નારાયણ નારાયણ કરતા કંસ પાસે આવ્યા છે. કંસને કહ્યું કે કંસ, તને આકાશવાણીએ શું કહ્યું તું? કંસ બોલે, આકાશવાણીએ મને દેવકીનો આઠમો મારો કાળ એવું કહ્યું. નારદજી બોલે, કંસ, તને આકાશવાણી આઠમો કહ્યો, પણ મારવા ગયો ત્યારે આઠમો હતો કે આઠમી હતી? કંસ ચમક્યો, ગુરુ તમારી વાત ખરી છે. આકાશવાણી આઠમો કયો, પણ મારવા ગયો ત્યારે આઠમી. નારદજી બોલે, મૂરખામાં, દેવકી આઠમા ને જન્મ આપ્યો. રાતોરાત વસુદેવ ગોકુળમાં મૂકી આવ્યા અને નંદને ત્યાં યશોદાથી બાળકી જન્મી લઈ આવ્યા અને એ તને મારવા માટે આપી. અને કંસ ઉશ્કેરાટમાં આવ્યો. ધર્મનો જબ્બો પહેરનાર વસુદેવ દગો કરી ગયો, મારી નાખું યાર. ઊભો થયો, તલવારની મૂઠ ઉપર હાથ ગયો, મારી નાખો વસુદેવ. નારદજી બોલે, કંસ, તું ઉતાવળો થામા ઊભો રે, આંબળતો. આ ઉતાવળ કરવામાં તે બધી વાત બગાડી છે. તું એક કામ કર, ગોકુળમાં જે કનૈયો છે ને એ દેવકીનો આઠમો છે.
રાતોરાત વસુદેવ નંદને ત્યાં મૂકી આવ્યા. તારા જેટલા દૈત્યો મોકલ્યા ને એને ઠેકાણે કરનારો દેવકીનો આઠમો કૃષ્ણ. જો તો વસુદેવને મારી નાખીશ તો દેવકીનો આઠમો સટકી ક્યાંક વયો જશે. એના કરતા તારે એને મારવો હોય ને તો હું એક યુક્તિ તને બતાવું, એક કામ કર, તો અહીંયા મથુરામાં પાંચ દિવસના ધનુર્યાગ યજ્ઞનું આયોજન કર અને અક્રૂરને તારો રથ લઈ અને કૃષ્ણ બળદેવને ઉત્સવમાં બોલાવી. પણ યાદ રાખજે, પાંચ દિવસના ધનુર્યાગમાં જો વિઘ્ન આવે તો તારું મોત થાય, પણ જો પાંચ દિવસના ધનુર્યાગમાં વિઘ્ન ન આવે તો દેવકીનો આઠમો મરે. તું પાંચ દિવસના ધનુર્યાગનું આયોજન કર અને વસુદેવ દેવકીને તું અત્યારે જેલમાં પૂરી દે અને તારો રથ મોકલી કૃષ્ણ બળદેવને અહીંયા તું મથુરા બોલાવી લે અને અહીંયા આવે ને ત્યાં તારું હિસાબ સમજી લેજે, હું જાઉં છું. નારાયણ નારાયણ કરતા નારદજી ગયા. કસે પછી વસુદેવ દેવકીને જેલમાં પૂર્યા, હાથ પગમાં લોખંડની બેડીઓ નાખી અને પાંચ દિવસના ધનુર્યાગનું આયોજન કર્યું અને અક્રૂરને બોલાવીને કહ્યું, મારો રથ લઈને તું ગોકુળમાં જાઓ, કૃષ્ણ બળદેવને આ ધનુર્યાગના મહોત્સવમાં બોલાવી લાવો. એ દેવકીનો આઠમો અહીંયા આવે એટલે હું એને ટાળી દઈશ. અક્રૂરજીને રથ લઈને ગોકુળમાં મોકલે છે. અક્રૂરજી રથ લઈ અને ગોકુળમાં જાય. અક્રૂર તો ભગવાનના મહાન ભક્ત હતા. અક્રૂરજી વિચાર કરે, ઓહો, આ પાપી ભગવાનને મારી નાખવા તેડવા મને મોકલે, હું આવા કામમાં નિમિત્ત બનીશ? વળી વિચાર આવે, ભગવાન તો અંતર્યામી છે, ભગવાન તો બધું જાણે છે, કઈ વાંધો નહીં, હું ગોકુળમાં જાઉં. રથ લઈને અક્રૂરજી જાય છે.
જ્યાં ગોકુળનો સીમાડો આવ્યો, રસ્તામાં કૃષ્ણના પગલા પડેલા જોયા. અક્રૂરને થયું કહો, મારા પ્રભુ તો ગાયોની પાછળ ઉઘાડે પગે ચાલતા. ભગવાનના પગલા પડેલા ને રથની ધૂસરી ઉપરથી ઉતરી રથની ધૂસરી ઉપરથી ઉતરી ધૂળમાં આળોટવા લાગ્યા. વજુભાઈ થોડું પાણી લાવજો. અક્રૂરજી આળોટવા લાગ્યા. રજ લઈને માથા ઉપર મૂકે, મારા પ્રભુ અહીંયા ગાયોની પાછળ ઉઘાડે પગે ચાલતા. આમ કરતા રથ આવ્યો ગોકુળમાં સંધ્યા કાળે. નંદજીના ફળિયામાં રથ આવ્યો. નંદજીએ આવકાર્યા, પધારો પધારો મથુરાના મોંઘેરા મહેમાન, અમારે ત્યાં પધારો. ઓસરીમાં લઈ ગયા. યશોદાએ.